આપ સૌને મારા સાદર પ્રણામ આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે આજે આપણે ઓખાહરણમાં કડવા બત્રીસથી ચાલુ કરીશું શ્રી ગણેશાય નમઃ કડવું બત્રીસમું સહિયર શત્રુ શે થઈને મને સ્વપ્નામાંથી જગાડી રે ઉમિયાનો વર આજ સફળ થયો ને જપતા દહાડી દહાડી રે અધવચ કુવામાં મુજને ઉતારી વચ્ચેથી વરત મેલ્યું વાળી રે બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છેતરી જાય છે દહાડી રે ભૂંડી સહિયર શત્રુ શે થઈને લાગી મન સ્વપ્નામાંથી જગાડી રે કડવું તેત્રીસમું ચંદા તું તો જીવો કરોડો વરસ સ્વપ્ને થયો સંયોગ શાપ દઉં છું સૂરજ દેવતા જોગ પડ્યો વિજોગ સ્વપ્નામાં મારા પીયુજી શું અમે કરતા લીલા લહેર અમૃતરસ હું પીતી હતી તેમાં તે મેલ્યું ઝેર કંથ વિજોગણ કામિની ગઈ પંડિતની પાસ હું તમને પૂછું પંડિતો એક દિનના કિતના માસ ફરી ફરી પંડિતો કહે સાંભળ ઓખા કરજોડ એક પળ પીયું વિના લાગે વરસ કરોડ ઓખા પૂછે ઓ પંખીડા તારી બે પાંખો માંગીશ હું મારા સાજરને મળી તારી પાંખો પાછી દઈશ પાંખ પ્યારી પંથવેગળો તારો પીયું કોણ જ દેશ કોણ રંગે તારો પીયું હશે પહેરે કોણ જ સુકાઈ જાય ગૌરી લેખ લખ્યા છઠ્ઠી તણા તે મટી જાય કર્મે લખ્યું તે ભોગવે તેનો પક્ષ કરે જ દુરાય મધ્ય નિશા સમરે માળિયામાં રોતી રાજકુમારી ક્યાં ગયું ક્યાં ગયું રે બાઈ મારા સ્વપ્નનો ભરથાર મીંઢળ મારું ક્યાં ગયું રે બાઈ મારો ચૂડલો હતો જે હાથ પિતામાં ઢળી ગયું રે બાઈ મારે અમૃત આવ્યું જે હાથ પિયો પરદેશીયા રે ભૂંડા મને લીધી છે નવસાથ આજ વેરણ થઈ રે બાઈ મારા સ્વપ્ના કેરી રાત લાવ સખી વીખ પીયું રે બાઈ મારો કાઢું પાપી પ્રાણ હવે હું કેમ કરું રે બાઈ મને વાગ્યા વિરહના બાણ પાપી મારો જીવડો રે ઓખા બાઈએ પડતું મેલ્યું ધરણ રોતા રોતા જ્યાં ગયા રે ઓખા બાઈએ રૂપિયા વાળી વન નાથ મેલી ગયા રે બાઈ મારા કોણ જન્મના પાપ આજ વેરણ થઈ રે બાઈ મારા સ્વપ્ના કેરી રાત જો બને મેં તો જાળવ્યું રે જાણ્યું મારા પ્રભુને પેટ ધરીશ જો પ્રભુ નહીં મળે રે હું તો મારા પ્રાણ ત્યજીશ કડવું ચોત્રીસમું ઓખા રૂવે ચિત્રલેખા વિનવે ઘેલી સહ્યર નવરોય સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ જળવલોવે માખણ નીપજે લુખો કોઈ ના ખાય મને વાલી હતી સખી તું તો ચિત્ર લેખાય વેરણ થઈ વિધાત્રી જેણે આડા લખ્યા આંક એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાડું નાક કર્મ લખાવે તો લખે ભરીને મેલ્યા આંક કરણીના ફળ ભોગવો તેમાં વિધાત્રીનું શું વાંક વિધાત્રી આપે તેને લક્ષ દીએ આપે તેને છેક એકવાર વાર પોકારી બારણે તેને પુત્રીજન એક લાચ લઈ લખતી હતી તો આપત સૌથી પહેલું મારા જાણતી મારું મરણ લખાવત વહેલું કડવું પાત્રીસમું સ્વપ્ન સાચું ન હોય સહ્યર મારી સ્વપ્ન સાચું ન હોય એક રંક હતો તે રાજ્ય પામ્યો સ્વપ્નાંતર મોર રે હસ્તે ઝૂલે તેને બારણે રથઘોડા પરમ વિશાળ જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એક એક નિર્ધનિયો તે ધન પામ્યો સ્વપ્નાંતરમાં સાર તેના દેશ વિદેશ વહાણ ચાલે વાણોતર છે સાર જાગીને જોવા લાગ્યો ત્યારે કોને લાવે પાસ એક મૂરખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ જાગીને ભણવા જાય ત્યારે ન આવડે પાષાણ સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી સ્વપ્નું સાચું ન હોય એક વાંજ્યો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ જાગીને જ્યારે જોવા જાય ત્યારે કોનું લાવે બાળ સ્વપ્નું સાચું ન હોય સહિયર મારી સ્વપ્નું સાચું ન હોય કડવું છત્રીસમું ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેળીને પટમેલીને લેખણ લાવીને કરમાં સોહીને રંગ ભરતી રે ચિત્ર કરતી રે હવે સ્વર્ગલોક લખાય રે લખ્યા સ્વર્ગ લોકના રે સુરલોક લખ્યા ભળલોક લખ્યા જનલોકને તપલોક લખ્યા સત્યલોક લખ્યા વૈકુંઠ લખ્યું ગણલોક લખ્યા ને ગાંધર્વ લખ્યું હવે ઓખા બાઈ તમે ઓરા આવો ને આમાં હોય તે વહલો બોલાવો રે ઓખા આવીને કાગળમાં જોઈ રે એ તો રાતે લોચન રોય રે બાળ બાળ આતો નથી ગમતું રે એને રણવગડામાં મેલો જઈને રમતું રે ચિત્ર ચાલીને વાનો વાળીને લખાણ લાવીને કર્મા સોહીને રંગ ભેળવીને પટમેલીને હવે પાતાળ લોક લખ્યા રે પાતાળ લખ્યું રસતાળ લખ્યું અતળ લખ્યું વિતળ લખ્યું તેણી વાર રે લખ્યા પાતાળ લોકના રે નાગલોક લખ્યા તેણી વાર રે વાસુકી નાગ લખ્યા તક્ષક નાગ લખ્યા પુંડરીક નાગ લખ્યા તેણી વાર રે ને મણિધર નાગ લખ્યા ને શેષ નાગ લખ્યા તેણી વાર રે મારી ઓખા બાઈ સલુણા ઓરા આવો ને આમાં હોય તેને હસીને બોલાવો ને બળ્યું બળિયું એનું દર પરે હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર પરે આ તો કાળા લીલા પીળા સાપરે લખનારી ચિત્રલેખા તારા બાપરે ચિત્ર ચાળીને વાનો વાળીને દીવો બાળીને કાજળ પાડીને મૃત્યુ લોક લખાય રે લખ્યા મૃત્યુ લોક નારાય રે અજમેર લખ્યું ને અલિયાવર લખ્યું ને મુલતાન લખ્યું ને મારવાડ લખ્યું ખુરાસન લખ્યો ને બંગાળ લખ્યો એક મુખા લખ્યા ને અષ્ટમુખા લખ્યા શ્વાન મુખા લખ્યા માંજર મુખા લખ્યા હસ્તી મુખા લખ્યા ને ગંધર્વ મુખા લખ્યા એકદંતા લખ્યા ચરિત્રવાળા લખ્યા અને લખી વનસ્પતિ ભાર અઢાર રે ઓખા આવી જુઓ ભર થાર રે બાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા ઝાડ રે બાઈ લખતા તે લેખણ તૂટી રે ખડિયામાંથી ઋષનાઈ ખૂટી રે થયો કાગળનો અંબાર રે તને સ્વપ્નું નથી લાગ્યું સાચું રે કડવું સાડત્રીસમું સોરઠ દેશ સોહામણો મુજની જોયાના કોળ કર ગોમતી ત્યાં રાજ કરેરણ છોડ સોરઠ દેશ સોહામણો ન ચડ્યો ગઢ ગિરનાર ગંગા ગોમતી તેનો એળે ગયો અવતાર સોરઠ દેશ સોહામણો ઢેલ ગેલ કરંત ગંગો દકભરી કંચુકી રાયરિચરણે ધરંત સોરઠ સુઘડ માનવી રોજનિત કરે વ્યવહાર એક નગર રહે માનવી તેને ઘણા ઘણા જુહાર આજે રે સ્વપનામાં દીઠા ગોમતીના નીર રે આજ રે સ્વપનામાં દીઠા હળધરજીના વીર રે આજ રે સ્વપનામા દીઠો સુંદર વરભર થાર રે તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગ તારે કડવું આડત્રીસમું ચિત્ર ચાળીને વાનો વાળીને રંગ ભેળીને પટમેલીને રંગ ભરતી રે ચિત્ર કરતી રે લેખણ લાવીને કરમાં સોહીને હવે સોરઠ દેશ લખાય રે ત્યાં નગર લખ્યું દ્વારકાય રે લખી જાદવપતિ રાજધાની તેની શોભા સુરજશી સમાણી રે લખ્યો જાદવ પરિવાર રે ઉગ્ર સેન લખ્યા તેની વાર રે કૃતવર્મા લખ્યા સાત્વિક લખ્યા ઓધવ લખ્યા ને અક્રૂર લખ્યા વાસુદેવ લખ્યા તેણી વાર રે ઓખા આવી જુઓ ને ભરથાર રે બાઈ તે તો એંધાણ મળ્યા રે આ ઘરડાને માથે પડ્યા રે તેને માથે મુગટ કુંડળ કાન રે એવા લખ્યા જો ભગવાન રે ઓખા આવીને જુઓ ને ભરથાર રે બાઈ તેના સરખું રૂપ ને ચાળા રે મારા નાથજી ગોરા અને આતો કાળા રે તેમના આમના જેવા ચાળા રે તેને કહેતા રે હું પરણી ત્યારે ચોરી સાહીને રહેતા રે લખ્યા કૃષ્ણ તણા કુમાર રે એક લાખ એકસઠ હજાર રે એથી આગળ લખ્યા તેણી વાર રે ઓખા આવીને જુઓ ભરથાર રે એ તો રીંછડાના બાળ રે એના માથે મોટા વાળ રે એના કુળમાં મારો કંથ રે એને ધાવણ નાચી રે એ તો રૂપાળોને ઊંચો રે એના મોઢે ઝીણી મૂછો રે ત્યારે લખ્યા પ્રદ્યુ મન રે ઓખાનું માન્યું રે જાણે હોય કોઈ રે મુજને પરણ્યો તેનું મોય રે એને સગો સસરો સૌ કહેતા રે હું પરણી ત્યારે માસી પાસે રહેતા રે એમ કહીને અનિરુદ્ધ લખ્યા ક્ષણ ન લાગી વાર રે મુખ મરડી કડવું ઓગણચાલીસમું ચિત્રલેખાના હાથમાંથી પેલું લખ્યું પૂતળું જે આણી ઓખા બાઈએ ઝૂંટી લીધું તે કરમાં જઈને કામિની કઈ દે છે આ લિંગન રે માળિયા મેં એ મેલી ચાલ્યા પ્રાણતણા જીવન રે આણી વાર હું નહીં જવા દઉં મેં જાલ્યો તમારો છેડો રે મારા પિયુજી પરહરો તો મુજને જલદી તેડો રે ચિત્રલેખા એણી પેર બોલી સજોડે છે તે તો પહોંચ્યા દ્વારકામાં આ તો ચિત્રામણનો ઘોડો રે કડવું ચાળીસમું આપો આણી એ વરમુને આપો હો આણી નિકર કાઢું મારો પ્રાણ એ વરમુને આપો હો આણી મેં સ્વપ્ને દીઠો જે છો ગાળો રે તેની પાપણ નો છે ચાળો રે મારું મનડું હર્યું લટકાળે રે રે વરમુને આ પોહો આણી જેના દીર્ઘ બાહુ અજાન રે મકરા કૃતકુંડળ રે અંગે શોભે ભીને વાન રે વર મુને આ પોહો આણી જેના લક્ષણ વિસને બાર રે મુને પરણી ગયા છે કાલ રે એને વરસ થયા દસ બાર રે વર મુને આ પોહો આણી વરની લટકતી ચાલ રે મુને પરણે ગયો છે કાલ રે તેણે ટપકો કીધું ગોરેગાલ રે વર મુને આ પોહો આણી રાજે પિતાંબર પરિધાન રે મને કહેતો ગયો નહીં નામ રે ત્યારે ક્યાંથી સરે મારું કામ રે વર મુને આ પોહો આણી ચિત્રલેખા બોલી વાણ રે સહિયર કેમ થઈ અજાણ રે બાઈ દ્વારકા તે જાય કોણ રે વરમુને આપો હો આણી રે કોટ કાંગરે ચામુંડાય રે છપ્પન કરોડ છે ચોકી માય રે ચક્ર જળ હળતું છે ત્યાંય રે તે વરમુને આપી હો આણી રે કડવું એકતાલીસ ઓખા કહે સુણ સહેલી લાવ્ય કંથને વહેલી વહેલી બાઈ તું છે સુખની દાતા લાવ્યા સ્વામીને સુખશાતા ચતુરાને કહે ચિત્રલેખા બાઈ આણ્યાના ઉપાય કેવા દૂર દૂરપંથ છે દ્વારા મતી કેમ જવાય મારી વતી ત્યાં જઈ ન શકે રાય કે શક રક્ષણ કરે સુદર્શન ચક્ર જાવું જોજન શહસ્ત્ર અગિયાર તારો કેમ આવે ભરથાર નયણે નિર્ણી ધારા વહે છે કરજોડી કન્યા કહે છે બાઈ તારી ગતિ છે મોટી તને કોઈ કરી ન શકે ખોટી સહ્યર ને સહ્યર છે વાલી મેં જમણા હાથે જાલી આપણ બેઉ જણ સંગજી તું પ્રાણદાતા છે વિધાત્રી મા બાપ વેરી છે મારા મેં તો ચરણ સીવ્યા છે તમારા વિધાત્રી તું દીન એમ કહી પગે લાગી બાળ કીધો ચિત્રલેખા એ વિચાર જાવા દ્વારકા મોજાર ઝાર ચિત્રલેખાએ ધારણ દીધી પછી દેહ પક્ષિણીની કીધી કડવું બેતાલીસમું ચિત્રલેખા કહે ઓખાબાઈ મારે દ્વારિકામાં જાવું પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી લાડવો ખાવું અગિયાર સહસ્ત્ર જો જન જાવું હરવા શ્રી જગદીશ સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ બાઈ મુજને જાણતો નવ પડે ને જેમ તેમ વહેલી થા ને લાવ્ય મારા કંથને તું ખોટી થાય છે સિદ્ધને જાતે વેળા ઓખા કહે છે મારો વર્તુ રૂડો કર્મે મળ્યા છે કુંવારા માટે રખે પહેરતી ચૂડો ચિત્રલેખાએ કહેવા માંડ્યું મનમાં રાખજે ધીર સ્વપનમાં પરણી ગયો મારી માડી જાયો વીર ત્યારે ઓખા કહેવા લાગે જોઈ રહી વાટડી મારો વરરૂડો જાણી રખે ઓઢતી ઘાટડી હું નહીં ઓઢું ઘાટડી તું એ શું બોલી વાત તું જ સ્વપ્નામાં પરણી ગયો મારી માડી જાયો ભ્રાત એવું કહીને ઉપડી તે પવન વેગે જાય આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જ્યાંય ગોમતીમાં મર્દન કર્યું ને વિચાર્યું તેઠામ પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ પછી તેણે નારદ મુનિ સંભાર્યા તક્ષણ આવ્યા ધાઈ કહેરે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખા બાઈ બાણાસુરની દીકરીને લાગ્યો છે સ્વપ્ન અનિરુદ્ધ સેજે વરી ગયો વિહવળ થયું છે મન ચોરી કરવા હું આવી સુદર્શન આડું થાય તે માટે તમને સંભાળ્યા કરવા મારી સહાય નારદ કહે છે ઓ રે બાઈ એમાં તે શું કામ એક તામસી વિદ્યા એવી ભણાવું ઊંઘે બધું ગામ ચિત્રલેખા કહે સાચું કહ્યું પણ છેતરવા જગદીશ પહેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીષ ચક્રની ચિંતા નવ કરશો જે માર્ગે જાશે ચોકી કરવા તેને માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા પછી તામસી વિદ્યા ભણાવી જીભે જપતી જાય ચોસઠ કળામાં ચામુંડા બમણે જોરે જાય ગામ તો ધારણ પડ્યું ઊંઘ્યા સઘળા લોક ચિત્રલેખા નગરમાં બેઠી મૂકી મનનો શોક નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે શિવ અને વળશે યુદ્ધ જેવા જેવું થશે ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર તે માર્ગે માર્ગેશમાં મળ્યા નારદ બ્રહ્મકુમાર નાર્દ કહે છે ચક્રને ને દાડે જાય છે ફરવા એક ઘડી વાર બેસ મુજ સાથે વાતો કરવા તું ને હું ક્યાં મળીશું તું સાચી કહેને વાત કોઈ દાડો મુજને સંભારે દ્વારકાનાથ ચક્રમુખથી બોલ્યું વળી મારું તે ધન્ય ધન્યભાગ્ય તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાભ ચક્ર સમજ્યું નિરાત લઈ પેલી નારી નગરમાં જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણુરે ભવન ત્યાંથી આઘેરી પરવરી જ્યાં પોડ્યા છે પ્રદ્યુમન ત્યાંથી આઘેરી પરવારી જ્યાં મહારથી કેરો વીર સોડ ઘાલીને પોડ્યો મહાધનુષ ધારી ધીર હમણાં એને જો જગાડું મારી કેડ કકડાય માથે હિંડોળો લઈ લીધો ને ઉલટ અંગને સમાય જુગત અંબે જય જુગત અંબે કરતી તે જાય હિંડોળો લઈ જાતા દીઠી નાર દેતો ત્યાંય હિંડોળો લઈ પરવરીને સમર્યા વૈકુંઠરાય પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય બે ઘડીમાં આવી પહોંચી સોણિતપુર મોર તેઠે કાણે નારદજીએ મન કર્યો વિચાર એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં તેણે તેનું કામ કર્યું ખોટી સુધને થાઉં નારદજી કહે છે ચક્રને તું નીકળ્યું ચોકી કરવા આટલી વાર મૂર્ખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા નારદજી કહે છે ચક્રને ઉઠી જો ને તારું ગામ કાલે પછી ચોરી થાશે લઈશ મારું નામ આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય ઓખા ભાઈ તો વાટ જુએ છે મંદિર માળિયા માય વા વાયે ને બારી હાલે ખડખડાટ બહુ થાય ચિત્રલેખા પાપણી તે હજુ ના આવી આય ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયા માય ભલે આવી ભલે આવી હું જગાડું ભરથાર રે કડવું તેતાલીસમું ઊંઘ્યા પીયુંને જગાડીએ ભરનિદ્રામાંથી ઉઠાડીએ મનસંગાથે એવા બીજીએ હત્યા તોષિત લીજીએ ભરથાર પહેલા ભામિની જે અન્ન રાંધીને ખાય વાગોળ થઈને અવતરે ઊંદે ટંગાય ભરથાર પહેલા ભામિની જે સૂવે સંય આંધળી ચાકરણ અવતરે પડે માર્ગમાંય ભરથારનું જે કહ્યું ન માને આપ મતી જે નારી તે અવતરે કોઈ બિલાડી માં જારી બરથારનું જે કહ્યું ન માને તરછોડે ની કંથ હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત ઓખા કહે છે ચિત્રલેખાને તું તો બોલે આપ પીવું પોડ્યા હોય પારણે કરડવા આવ્યો હોય સાપરે કડવું ચુમ્વાલીસમું સ્ત્રી ચરિત્ર કોઈ તેનો ન લેહે મર્મ સ્ત્રી શામને ભોળવે પણ ખોયો પોતાનો ધર્મ ઓખા કહે છે ચિત્રલેખાને હવે ના બોલીશ તો વાળું કહે તો મારા પિયુને પગ ચાપી જગાડું ચિત્રલેખા કહે ઓખાબાઈ આવડી ઉતાવળી શું થાય એ મોટાનો કુંવર કહાવે કાંઈક હશે હથિયાર ઓશી કે જઈ જોવા લાગી તો મોટી એક ગદાય ઉપાડીને અળગી કીધી ઓખા ચાપે પાય રે કડવું તે તેના ન આવે પાર રે હાક મારી કીધા છે રે ધમક ધમક ડાક વાગે ઠારો ઠાર રે આ તો ન હોય રે મારા બાપનું ગામ રે દ્વારકામાં વસે સગળા વૈષ્ણવજન રે અહો બેઠા કરે છે ત્યાં સહુ કીર્તન રે ભજન નાદ કેરા ચકરડા તે હોય અપાર રે ભૂત ભૈરવ જોગણી અસુર કોઈની નાર રે ડાકણી છો શાકની છો કોણ છો બલાય રે ચિત્રલેખા કહે છે વીરા ખમ્મા ખમ્મા ખમ્માય રે કડવું છેતાલીસમું અનિરુદ્ધ તે જાગીને પેખે ભુવનથી ઓરડા દેખે કોણ કારણ અમને લાવી હો ચિત્રલેખા બોલે શિરનામી તમને લાવી છુ જાણી ઓખાને પટરાણી વરવરવાને અર્થે હો નારી ધન્ય દિશો છો કુંવારી કન્યા પરણું તો થાય અન્યાય કેમ પરણું હો અસુર નંદની હો અહીં કડવા બત્રીસથી થી છેતાલીસ પૂર્ણ થાય છે હવે પછીના વિડીયોમાં આગળના કડવા કરીશું આશા રાખું છું કે આ વિડીયો તમને ચોક્કસ મદદરૂપ થશે મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ઓખાહરણનો આગળનો ભાગ સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો બોલો ઉમાપતિ મહાદેવની જય બોલો રણછોડરાયની જય